નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. રાગ ભૈરવી ઉપર આપણે ચાલી રહ્યા છીએ. રાગ ભૈરવીનો આરો અવરો પકડ તમે કમ્પ્લીટ કરી દીધો હશે સ્વરમાં અને આકારમાં. તમારી આંગળીઓ વાદન માટે ગોઠવાઈ ગઈ છે. આપણને આરો અવરો પકડ વગાડવાથી અને ગાવાથી આપણને ખ્યાલ આવે છે કે ગળું આપણું કયા સ્વરો ગાવા માટે તૈયાર કરવાનું છે. આરો અવરોમાં જે સ્વરો આવતા હોય છે એ જ સ્વરો આખા રાગમાં આવવાના છે, એટલે આપણું ગળું એ પ્રમાણે તૈયાર થાય. જેટલો આરો અવરો પકડને તમે આકારમાં અને સ્વરમાં પ્રેક્ટિસ કરો એટલું જ રાગને ગાવામાં સુગમતા પડે. અને વાદનવાળાઓને વગાડતા હોય તમે આરો અવરો પકડ બરોબર પ્રેક્ટિસ કરો એટલે તમને ખબર પડે કે આપણે આ જ સ્વરો રાગમાં વગાડવાના છે, તો એ પ્રમાણે ફિંગરિંગ તમારું સેટ થઈ જાય, અથવા તો તમે એને સેટ કરી શકો જાતે કે આપણે આ સ્વરો વગાડવાના છે તો આપણું ફિંગરિંગ કઈ રીતના ગોઠવીશું તો આપણને ઇઝી પડશે વગાડવામાં, બરાબર છે. તો હવે સ્વર માલિકા આપણે લઈએ છીએ. તમારી જોડે જે પીડીએફ ફાઇલ છે એમાં સ્વર માલિકા લખેલી છે, એટલે તમે એની સાથે રાખીને પ્રેક્ટિસ કરજો. અથવા જો પીડીએફ ફાઇલમાંથી લગભગ બધાને મેં કહ્યું હતું એ પ્રમાણે તમે ઝેરોક્સ કરાવી લીધી હશે, ના કરાવી હોય તો તમે જોઈ લેજો, સાઈડમાં લખી રાખજો, કારણ કે તૈયાર કરવા માટે એની જરૂર પડશે. આપણે સ્વર માલિકા લઈએ છીએ. સા પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે સા ધ ની સા ગ રે સા ની સા, સોરી, સા પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે સા ધ ની સા ગ રે સા ની સા સા ની ધ પ મ ગ રે સા ધ ધ ધ મ ગ મ ધ ની સા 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 રે સા ની સા સા ગ રે ગ સા રે ની સા ધ ની સા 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 ની ધ પ પ ની ધ પ ધ મ પ ગ મ રે ગ સા રે ની સા સા. ફરીથી સા પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે સા ધ ની સા ગ રે સા ની સા સા ની ધ પ મ ગ રે સા ધ ધ ધ મ ગ મ ધ ની સા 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 રે સા ની સા સા ગ રે ગ સા રે ની સા ધ ની સા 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 ની ધ પ પ ની ધ પ ધ મ પ ગ મ રે ગ સા રે ની સા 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 પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે સા ધ ની સા ગ રે સા ની સા સા ની ધ પ મ ગ રે સા ધ ધ ધ મ ગ મ ધ ની સા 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 રે સા ની સા સા ગ રે ગ સા રે ની સા ધ ની સા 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 ની ધ પ પ ની ધ પ ધ મ પ ગ મ રે ગ સા રે ની સા સા. છેલ્લે જે મેં વગાડી સ્વર માલિકા એ ટચિંગ સાથે વગાડી, એટલે જે લોકો ટચિંગ સાથે પ્રેક્ટિસ કરતા હોય એ લોકો જ્યારે સિંગલમાં આપણે વગાડતા હોઈએ સ્વર માલિકા અથવા આરોહ અવરોહ પકડની તમે પ્રેક્ટિસ કરતા હોય તો એમાં ટચિંગની પ્રેક્ટિસ કરી શકો. પણ બહુ અઘરી વસ્તુ છે, મુશ્કેલ છે, અશક્ય નથી. એટલે જેમને વાદનમાં આગળ જવું છે તો એ લોકોએ ટચિંગની પ્રેક્ટિસ થોડી થોડી સાથે કરતા રહેવાનું. જ્યારે પણ તમે તાલ સાથે વગાડો એ વખતે ટચિંગનો પ્રેક્ટિસ ખાસ કરવાની, તો તમને ખ્યાલ આવશે કે તમે તાલમાં રહો છો કે તાલની બહાર નીકળી જાઓ છો. તાલની બહાર નીકળી જતા હોય તો આ વસ્તુ તમને નડશે. એટલે તાલ સાથે ટચિંગની ખાસ પ્રેક્ટિસ કરજો તો તમને વધારે ખ્યાલ આવશે, તો તમે તાલમાં પણ રહી શકશો, ટચિંગથી વગાડી પણ શકશો અને જોડે ગાઈ પણ શકશો. તો વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો. આવજો, આવતી વખતે આપણે તાલ સાથે સ્વર માલિકા લઈને આવીશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye, good day.